ચાલો બધાય અગરબત્તી કરવા. આજે અમે દીવા ભરી રહ્યા છીએ. આજે વ્હાઈટ અમે દીવા ભરી રહ્યા છીએ માતાજીના અને મારા દાદાના. ચાલો બધાએ હવે થઈ ગયા છે દીવા કમ્પ્લીટ અને હવે દીવા ભરી રહ્યા છીએ. ચાલો બધાએ. ચાલો હવે અમારા માતાજીના દીવા ભરાઈ ગયા છે ને માતાજીને અમે જોઈ લ્યો. ચાલો અગરબત્તી કરવા માતાજીને.
ચાલો, અગરબત્તી થઈ ગઈ છે ને માતાજીની અગરબત્તી કરી રહ્યા છીએ. જોઈ લો બધાએ. ચલો, અગરબત્તી થઈ ગઈ છે ને હવે અમે માતાજીના દર્શન કરી રહ્યા છીએ. જય માતાજી બધાને. ચાલો, હવે અમે અહીંયા વિડીયો પૂરો કરી રહ્યા છીએ. બધાને જય માતાજી.